પકોડા, વડાપાવ ને દાબેલી. ને મેડમને ખાવું જ તો છે, પણ ભેગું નહીં થાય. ખાવું?
હુઈ જાઉં હું તો, તમે ટીવી જો થોડીક વાર, પછી 4 4:30 થઈ જાય તો રાંધવાનું ટાણું થઈ જાય.
તો મિત્રો, અત્યારે છે ને 3:12 થઈ ગઈ છે અને અત્યારે જો અમે ટીવી ચાલુ કરી છે.
જય મંગલ ડાયર અને આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કારણ કે આજે છે ને મારે કેવડા ત્રીજનું વ્રત છે, તો આપણે તો છે ને પૂંજા ચડાવી આવ્યા અને એ તમને હું દેખાડીને અત્યારે છે ને અમારે માતાજીને મંદિરે મેં પગે લાગવા આવ્યા હતા. આ મારી માતાજી છે ગેલીમાં મકવાણા પરિવારના. તમે તો અત્યારે છે ને પગે લાગવા આવ્યા છે, તો દર્શન કરીને ચાલો તમને હું મંદિર દેખાડું. ચાલો ફ્રેન્ડ, અત્યારે છે ને અમે દર્શન કરીને હવે ઘેરે જઈએ છે. તો જઈને પછી કાંઈક ગળણીઓને ચા પાણી પાવું જોઈએ, ફરાળ દેવો જોઈએ. તો ચાલો દીવા અંદર
તો ફેમિલી, આપણે હવે આવી જશે ઘરે. અને કેમ કે હું દાડિયા લઈને ગયો હતો અને મેડમને છે
કેવડા ત્રીજનું વ્રત, તો બધા આવી તો જાગરણ કરવા.
આજ તો જાગરણ, આજ તો ભાઈ જાગરણ છે એટલે આખી રાત જાગવાની છે. આપણે તો નહીં જાગીએ આજ કે ઓલી ફેર.
શું તો હું એકલી જાગરણ કરી લે, તમે ન જાગો તો શું?
હવે રેવા દેની જગ્યાએ ને 12 વાગશે તો ઉઈ જવાનું. કેટલા વાગે આવું છે?
બાર ના, આ છેલ્લું વરસ છે તે આખી રાતનું હોય તો, નકર તો 12 વાગે લગ્નનું જ હતું, પણ આ છેલ્લું વરસ છે ને,
એવું છે. હાલો ભાઈ, આપણે તો આજ ઉજાગરો જ છે. આ જુગાર રમવું જ ફાઇનલ.
જુગારની વાત નહીં કરવાની.
હજી હું દાડિયા મૂકીને આવ્યો છું અને આમ જો મારો વહીવટ, દાડિયા દાડિયા. આ માવો બનાવી દઈશ મને. ખાતી નથી ખાસ, કસોડી નથી ખાતી, કોઈ દિવસ નથી ખાતી ઓ ભાઈ. અમારા ગાય છે, નિરણ ખાય છે અમારે. ગોપી, ઓ ગોપી, આમું ન જોઈ ખાવાનું હોય ને ત્યાં સુધી. ભાઈ આને બહુ રોટલા નહીં ખવડાવતા હો હવે, ના પેડી લીલું નહીં નાખતા બહુ. ઓલું ખડ લેવો તો એ લીધું હે તો બોલેરામાં છે તો અહીંયા,
તમે લાવો પણ કોઈ ઉતારો. કાલે મેં બધું ઉતાર્યું, પીંગાઈ મગાવું.
પણ અહીંયા હું ઊંબી ન લેવાય. આપણા બોલેરામાં ખડ નાખી દીધું છે, તારે ન કાઢી લેવાય.
મારથી ના ઉતરતી નથી ને પૂળા હોય તો મારતી પીંગા છે.
હું શું કરું ન ઉતરે તો. હજી મારે વેવડિંગ કરાવવા જવું છે. કાલે જોશો ને આજે થોડુંક વેવડિંગ કરાવવાનું બાકી રહી ગયું છે. વેવડિંગ કરાવવા તો જવું જ પડશે મારે.
જાઓ ઉપડો.
પાકું જાવ ને
તમને કોણ ધોવા?
હવે ભાઈ, નવું નવ દીધું હોય. ઘણા દિવસ પછી આ આપણા ઘરે ઠામડા ધોઈ છે, નકર તો હમણાં હતા જ નહીં, કેમ કે એના પિયરમાં હતા હમણાં. પિયર અહીંથી પાછું બહુ આઘું છે આને.
તો
મારે હેલિકોપ્ટર લઈને તો મૂકવા જ આવી પડી, હેલિકોપ્ટર લઈને તો લેવા જ આવી પડે તો એ તેને,
એક રાત ને એક દિવસ થાય તો એ થાય પૂજી એમ બહુ આઘું છે.
એટલે જ કહું છું. એટલે મારે હેલિકોપ્ટર લઈને જવું પડે લેવા, ને હેલિકોપ્ટર લઈને મારે મૂકવા જવી પડે, તો એ તેને મેળ આવે. એટલું જ પિયર એનું આઘું છે અહીંથી, છે ને. હા હા, જાગરણ છે તે કાંક પૈસા બૈસાનું સેટિંગ કરી દો તો અમે રમીએ તો ખરા.
આપ્યા તો ગાડી આપતી હતી તો લીધા ને
કાંઈ પૈસા નથી દીધા
એટલે નથી આપતી.
મને, દે થોડાક. જાગરણ હોય તો પૈસા અમને દેવા પડે, અમે તમારે આખી રાત જાગી હાર હાર.
આખી રાત જાગતી ગાડી હું દેતી હતી પેલા, તો તમે લીધા ને
આપ્યા નથી ખોટું બિલમાં હો.
મજાની દેતી હતી તો તમારે લેવાને જોઈએ.
તો ફેમિલી આપણે હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જશે ને કપડાં બદલાવી નાખ્યા છે, કારણ કે 2 દિવસ નાહ્યો નતો ભાઈ એટલે. ને મેડમ અહીંયા છે, એને જાગરણ છે એટલે આગળ બધા ચા પાણી પીવાય આવશે.
ગંધારાવ.
કા આવશે કે ચા પાણી પીવા?
હા, અત્યારે તો આવે જ ને. હું બધા આખા ગામમાં પી લેવી કે ન આવે?
આખા ગામમાં કેવા ગઈ ખોટું
આપણે બધા ઘરના હોય કેવા જવાનું ને કે.
બધા ઘરના ઘરના હોય ને કઈ આવી છે, તો હવે ચા પાણી પીવા આવશે. બધા ચા પાણી પીને બધા મહેમાન ને બધા વહી જાય, પછી તમને હવે ડાયરેક્ટ મળશું. કા પછી મળીએ આપણે.
હા, પછી મળીએ આમ.
એક સવાલ પૂછું, આ કેવડા ત્રીજનું વ્રત શું કરવા રહ્યો ખબર છે કે?
હું નહીં,
તો અઠે ગઠે બધું એમને હાલે,
ખાલી બધા રહે છે. હું લેવું
કે આમ ખબર પડે કે શું કરવા રે એમ છોકરીઓ? તો હું તમે વ્રત રહ્યો હાલી નીકળ્યા એમને.
તમને ખબર છે? હે
મને જ ખબર છે, ભગવદ્ ગીતા વાંચતો
તે કઈ કેવી રીતે શું કરવા રહી છો?
હું શું કરવા કહું, હું થોડો રોજ તમારી તો તમને એટલી ખબર પડવી જોઈએ કે સારું હાલો તો બધા મહેમાન આવશે ચા પાણી પીવા, બધા આવે એકા બીજા ઘરે, આપણે ઘરના હોય બધા વહી જાય, પછી તમને ડાયરેક્ટ મળશું.
હા, પણ
હવે ફેમિલી અત્યારે કેટલા વાગ્યા ખબર છે તમને? લાઈવ બતાવું. અત્યારે રાતના વાગ્યા છે 1:37 થઈ, તમને દેખાતું હોય તો. એટલે 1:30 1:45 થવા આવ્યા છે. અને અત્યારે મને છે ને ભૂખ લાગી એટલે મેં પહેલાં સગવડ કરી જ રાખી હતી. અત્યારે આપણે વડાપાવ ખાઈએ છે ને, આપણા વડાપાવ છે, પકોડા, વડાપાવ ને દાબેલી. ને મેડમને ખાવું જ તો છે પણ ભેગું નહીં થાય. ખાવું મન તો ઓલું થતું છે,
હવે એમ નહીં, 5 વર્ષ ખાધું ન હોય, 4 વર્ષ હવે થોડું છેલ્લા વર્ષ
એને એમ થતું હોય છે ખાવું તો ઘણું હોય છે, પણ ખાવું તો ઘણું હોય પણ મેળ આવે એમ નથી.
એમ ન ખાધું ને.
કેમ કે મેં તો મારી સગવડ કરી રાખી ભાઈ, આપણે તો રાતે જાગીએ પણ ભૂખ લાગે તો, નકર અહીંયા પથારી ખાલી સ્પીડે આપણે આડી હોઈ જાય હતી.
હુઈ જાવ.
આને ખાવું છે પણ મેળ નથી આવતો કઈ.
હું એમ માર વરસ તોડી નાખું.
બધા મહેમાન આવ્યા હતા, ચા પાણી પીને બધા વયા જશે હવે ઘરે. તો હવે અમે બે બીજા, અમારે તો આખી રાત તો જાગવું જ જોઈએ ગમે એમ કરીને. હા,
તે
જાગવું જોઈએ ને, વ્રત છે ભાઈ, જાગરણ છે કા. કાંઈ નહીં, હાલો જેટલું જગાય એટલું તમને પણ બતાવશું.
કેવડા ત્રીજનું જાગરણ.
ને સોરી ભૂલાઈ ગયું, પેલા હું ખાઈ લઉં, હાલો પછી વાત કરીએ. તો મિત્રો અત્યારે છે ને 3:12 થઈ ગઈ છે અને અત્યારે જો અમે ટીવી ચાલુ કરી છે ને ધમાલ ફિલ્મ ચાલુ કરી દીધું છે ને મેડમ તો હવે તો કોઈ જાગરણ કરવા વાળું નથી.
ટાઈટ ભાઈ ને તે ગોદડું ઓઢીને બેહી ગઈ હું તો.
ને હું ભાઈ અમે અત્યારે ટીવી ચાલુ કરી 3 વાગે, તો અત્યારે 3:15 તો થઈ ગયા છે. હજી તો કેટલા વાગે જાગવું?
સવાર લગો
સવાર સુધી 5 વાગ્યા સુધી હોય ને, 5 વાગ્યા સુધી જાગવાનું છે. હજી તો 3 ને 2 કલાક હજી તો જાગવાનું છે. તો અત્યારે અમે ફિલ્મ જોઈએ છે, નકર તો હવે હાવ ઝોલા આવે છે, પણ હવે અત્યારે જાગવું તો પડશે જ ગમે એમ કરીને કા.
તો છેલ્લું વરસ છે તો ભાઈ હુઈ જવાય થોડું, નકર તો વરસ ન ઓલું થઈ જાય.
જો ભાઈ અત્યારે ફિલ્મ જોઈએ છે, નકર તો પછી છે ને નીંદર આવી જાય, આમાં એવું છે. હવે આંખ તો આમે ઝોલે ચડી ગઈ, પછી સવારમાં દાડિયા લઈને જવાનું છે મારે, દાડિયા લઈને જવાનું છે એ વાંધો છે.
તો હુઈ જાવ ને તમે. લાવો મને, હું એકલી ટીવી જોઉં, સિરિયલ જોવાનું.
તું એકલી ટીવી, તને મારે થોડી મૂકીને વહી જવાની હોય.
હુઈ જાઉં હું તો, તમે તારે ટીવી જો. થોડીક વાર પછી 4, 4:30 થઈ જાય તો રાંધવાનું ટાણું થઈ જાય.
એટલે કંઈક બોલેરો લઈને જાય રખડવા.
અરે અત્યારે ન જોવાય, બોલેરો લઈને ન જોવાય,
જાઓ, હું વાંધો છે
વાંધો કાંઈ નહીં, અત્યારે ન જોવાય.
તો. હાલો ભાઈ 3 3:15 થઈ ગયા છે, જગાય એટલું જગાય, પછી કંઈ નક્કી નહીં. જેમ વિડીયો જોતા જાઓ એમ તમને ખબર પડતી જાય. અત્યારે તો અમને નથી ખબર જગાય કે નહીં જગાય, આપણું તો હવે સેલી ડિગ્રી હાલે છે અત્યારે તો. તો ફેમિલી અત્યારે વાગી જશે 6:30 અને 6:45 જેવું થવા એવું છે. અત્યારે હું જાગી જઉં છું અને રાતે તો મને હોવાઈ જ ગયું યાર. કેટલા વાગે ખબર? 4:30 4:45 મને હોવાઈ ગયું. ટીવી જોતો હતો ધમાલ ફિલ્મ ને ચાલુમાં હોવાઈ ગયું, ખબર ન પડી યાર, સવાર થઈ ગયું. અત્યારે મને ભૂરીએ જગાડ્યો તો અત્યારે ખબર પડી કે સવાર થઈ ગયું. તો હા તો ગાયે ઘા ફટાફટ પીસી બીસી કરી નાખીએ, કારણ કે આપણે 7 વાગે એટલે પછી બોલેરો પણ મૂકવાનો હોય, દાડિયા લઈને જવાનું છે એટલે. ચાલો.
હું તો જાગી જશું પણ મેડમ જો હુઈ ગયા. ઓય, હુઈ જવું છે કે? હે, હુઈ જવું? હે, ખાવું? ચાલ હું ગાયકા પીસી કરી નાખું. હોને ઓય, ગાયકા પીસી કરી નાખું. ફેમિલી હવે નાસ્તો બાસ્તો કરી લઈએ અત્યારમાં સવાર સવારમાં. નાની મેં જગાડી છે ને અત્યારે પછી એને ફૂલ નીંદર તો આવે છે, કેમ કે હવે હોઈ જાય. તો હાલો ગાયકા ચા ને આપણે નાસ્તો કરી લઈએ. આજે તો મેં દાબેલી એટલી ખાધી હતી, એટલી બે ત્રણ હજી પડી છે. તો હાલો હવે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરી લીધો છે ને અત્યારે આપણે જવાનું છે દાડિયા લઈને. તો આજનો વીડિયો તમને ગમ્યો કે નહીં તો લાઈક કરી દેજો અને આજ આપણે વીડિયો અહીંયા જ પૂરો કરી નાખીએ, નકર પાછો બહુ મોટો થઈ જાય. તો ચાલો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ. બોલશો ખાવામાં એમને માહિર છે. સરસ.